મોટો ગંભીર અકસ્માત સર્જાય, જાનહાનિ થાય તે પહેલા માંડવીમાં રખડતા ભટકતા ઢોરોને પકડવામાં આવે તેવી માંગ કરતા વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા. આવો જોઈએ તેમણે શું કહ્યું. Story report by Paresh Joshi, Mandvi.
જોગ જે ચોમાસાની સિઝન છે એટલે શીતલા આઠ અત્યારે આપણે જોગ જે ચોમાસાની સિઝન છે એટલે શીતલા આટીથી કરીને ઠેઠ રિલાયન્સ પંપ સુધી રોડ ઉપર જુઓ તો મેન હાઈવે રોડ ઉપર દરેક જગ્યાએ રખડતા ભટકતા ઢોરો રોડની વચ્ચોવચ્ચ હોય છે. એના કારણે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે, રાહદારીઓને ખૂબ મુશ્કેલી પડી રહી છે અને લોકોને કઈ રીતે આમાંથી નીકળવો એના માટે ખૂબ મુશ્કેલી છે. ત્યારે આના માટે સૌપ્રથમ તો નગરપાલિકાની જવાબદારી છે કે જે રખડતા ભટકતા ઢોરો છે એવા ઢોરોને એ પાંજરે પૂરવા જોઈએ અને એની વ્યવસ્થા કરવી જોઈએ. અને બીજો જે પણ આ ઢોરોના માલિકો છે એમની પણ જવાબદારી છે કે તમે જ્યારે આ દુજાણા ઢોર હોય ત્યારે ઘરે બાંધો છો અને પછી આમને તમને રખડતા ભટકતા કરી આપો છો, અને આના માટે સંસ્થાઓની પણ જવાબદારી છે. જ્યારે આપણે જોઈએ કે આવી રીતે ઢોર રખડતા હોય અને એનામાં કોઈ એવો વ્યક્તિ આવી અને ઢોર ઉપાડીને એને કતલખાને પહોંચાડી દે છે, ત્યારે કોઈ ઢોરનો આવો કતલખાનામાં જાય અને કદાચ એના માંસ મટનનું વેચાણ થતો હોય ત્યારે ઘણા બધા સંગઠનો, ઘણી બધી સંસ્થાઓ વિરોધ કરતી હોય છે. પણ આપણા જ જે માણસો છે જ્યારે એ ઢોરમાં ગરજ પૂરી થઈ જાય ત્યારે તમે રોડ ઉપર રખડતા ભટકતા મૂકી દો છો, તો જવાબદારી ઢોર માલિકોની છે અને નગરપાલિકાની તો ખાસ જવાબદારી છે કે લોકોને અસ્થિભંગ જેવી ઈજાઓ થાય. માંડવીમાં એવા કિસ્સાઓ પણ બન્યા છે કે લોકોના જીવ પણ ગયા છે આ ઢોરોના કારણે. ત્યારે મારી તો માંડવી નગરપાલિકાને ખાસ એવી સૂચના છે કે તમે બે દિવસમાં આનો નિકાલ કરો, જે પણ રખડતા ભટકતા ઢોરો છે એને પાંજરે પૂરી અને પાંજરાપોરમાં મૂકી આવો. એના કારણે આ ઢોરોની કતલેઆમ પણ બચે અને લોકોના પણ જીવ બચી જાય. અને જો આ રખડતા ભટકતા ઢોરો છે એનો તમે કોઈ યોગ્ય નિકાલ નથી કરતા તો આગળ ચાલી અને કોંગ્રેસ પક્ષ આની સામે વિરોધ દર્શાવી અને અમે નગરપાલિકાનો ઘેરાવ કરશું એવું આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું. અત્યારે આપણે જોગ જે ચોમાસાની સિઝન છે એટલે શીતલા આટીથી કરીને ઠેઠ રિલાયન્સ પંપ સુધી રોડ ઉપર જુઓ તો મેન હાઈવે રોડ ઉપર દરેક જગ્યાએ રખડતા ભટકતા ઢોરો રોડની વચ્ચોવચ્ચ હોય છે. એના કારણે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે, રાહદારીઓને ખૂબ મુશ્કેલી પડી રહી છે અને લોકોને કઈ રીતે આમાંથી નીકળવો એના માટે ખૂબ મુશ્કેલી છે. ત્યારે આના માટે સૌપ્રથમ તો નગરપાલિકાની જવાબદારી છે કે જે રખડતા ભટકતા ઢોરો છે એવા ઢોરોને એ પાંજરે પૂરવા જોઈએ અને એની વ્યવસ્થા કરવી જોઈએ. અને બીજો જે પણ આ ઢોરોના માલિકો છે એમની પણ જવાબદારી છે કે તમે જ્યારે આ દુજાણા ઢોર હોય ત્યારે ઘરે બાંધો છો અને પછી આમને તમને રખડતા ભટકતા કરી આપો છો, અને આના માટે સંસ્થાઓની પણ જવાબદારી છે. જ્યારે આપણે જોઈએ કે આવી રીતે ઢોર રખડતા હોય અને એનામાં કોઈ એવો વ્યક્તિ આવી અને ઢોર ઉપાડીને એને કતલખાને પહોંચાડી દે છે, ત્યારે કોઈ ઢોરનો આવો કતલખાનામાં જાય અને કદાચ એના માંસ મટનનું વેચાણ થતો હોય ત્યારે ઘણા બધા સંગઠનો, ઘણી બધી સંસ્થાઓ વિરોધ કરતી હોય છે. પણ આપણા જ જે માણસો છે, જ્યારે એ ઢોરમાં ગરજ પૂરી થઈ જાય ત્યારે તમે રોડ ઉપર રખડતા ભટકતા મૂકી દો છો, તો જવાબદારી ઢોર માલિકોની છે અને નગરપાલિકાની તો ખાસ જવાબદારી છે કે લોકોને અસ્થિભંગ જેવી ઈજાઓ થાય. માંડવીમાં એવા કિસ્સાઓ પણ બન્યા છે કે લોકોના જીવ પણ ગયા છે આ ઢોરોના કારણે. ત્યારે મારી તો માંડવી નગરપાલિકાને ખાસ એવી સૂચના છે કે તમે બે દિવસમાં આનો નિકાલ કરો. જે પણ રખડતા ભટકતા ઢોરો છે એને પાંજરે પૂરી અને પાંજરાપોળમાં મૂકી આવો. એના કારણે આ ઢોરોની કતલેઆમ પણ બચે અને લોકોના પણ જીવ બચી જાય. અને જો આ રખડતા ભટકતા ઢોરો છે એનો તમે કોઈ યોગ્ય નિકાલ નથી કરતા તો આગળ ચાલી અને કોંગ્રેસ પક્ષ આની સામે વિરોધ દર્શાવી અને અમે નગરપાલિકાનો ઘેરાવ કરશું એવું આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.